હરિઓમ. આ સપ્તાહમાં આપણે મકરંદભાઈની એક બીજી રચના લઈએ, નયનાના નૂર. જીવો જેના નયનામાં ઝબૂકે તારા નૂર. ભગવાનને કહે છે, જેના નયનોમાં તારા ખુદાઈ નૂર ઝબૂકે છે, જેના નયના તારા પ્રેમના નશામાં ચકચૂર છે, એવા નયના ધરાવતા સંત ઘણું જીવો, ઘણું જીવો. એમના મન તમારા પ્રેમમાં જાણે કે મતવાલા છે, પાગલ છે. એમના રૂપ સાત્વિક છે અને પ્રેમથી, તમારા પ્રેમથી ચકચૂર બનીને ભક્તિથી જાણે કે ભક્તિના નશામાં ડૂબી જઈને એ પોતાના આંતરિક મહિલા તત્વને આરાધે છે. જીવો જેના નેનામાં ઝબૂકે તારા નૂર. મન મતવાલા ભાઈ, રૂપ ઉજમા કાંઈ, આતમ આરાધે ચકચૂર, જીવો જેના નેનામાં ઝબૂકે તારા નૂર. પોતાએ તો પરમ તત્વને પ્રાપ્ત કરી લીધું, પરંતુ આ સંતો કોઈ પણ પ્રકારના સ્વાર્થ વિના જે સંસારમાં ભટકે છે અને જેને કંઈક મુમુક્ષા જાગી છે એને હેતથી પોતાની છોડમાં લે છે અને એ ધણીની હજુરમાં પહોંચાડે છે. પરમ તત્વની સામે એને ખડો કરી દે છે પોતાની કૃપાથી, કોઈ પણ પ્રકારની અપેક્ષા વિના. અને જે એને આશ્રય આવે એને મિત્રની જેમ એ સંભાળે છે નિસ્વાર્થ રીતે. શંકરાચાર્ય કહે છે, પોતે તો તરી ગયા, પરંતુ બીજાને પણ કોઈ સ્વાર્થ વિના આ સંતો તરાવી દે છે. અને એ જાણે કે પરમ તત્વની સમક્ષ એને રજૂ કરી દે. એક પંક્તિ છે, ગુરુ ગોવિંદ દોરું ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી જો ગોવિંદ દીવો દેખાય. એટલે એક અર્થઘટન તો એવું છે કે ગુરુને પ્રણામ કરો, કેમ કે એ ગોવિંદને આપણને મેળવી દીધા. પરંતુ એક બીજું અર્થઘટન એક સંતે એવું કર્યું કે ગુરુ તો ભગવાનને બતાવી દે, ગોવિંદ દર્શાવી દે, એને પ્રણામ કર, એ પોતે તો ખસી જાય, એ તો હનીધણીની હજુરમાં તમને પહોંચાડી દે. આથડે અંતર્યા હેતે એની લઈ ભા, આથડે અંતર્યા હેતે એની લઈ ભા, પહોંચાડે એ ધણીની હજુર, જીવો જેના નયનામાં ઝબૂકે તારા નૂર. હવે આવા સંત એવા અંતરના ઉજાસથી ભરેલા હોય છે કે એ આપણા ઉપર પોતાની કૃપા દ્રષ્ટિ મૂકે અને આપણા મન જાણે કે આપણા વશમાં આવી જાય, મન જાણે કે એની દોડાદોડી મૂકી દે અને આપણી સુરતાને જાણે પરમ તત્વ સાથે મેળવી આપે અને અંદરનો જે પરમ તત્વનો જે સરસ સંવાદી સુર છે એ આપણને કોઈ અલૌકિક રીતે આપણામાં ઊભો કરે, આપણને એમાં મગ્ન બનાવી મૂકે. નજરોમાં નાસી લેતા, સુરતાને સાંધી દેતા, સંભાવે ઊંડા દેવી નૂર, જીવો જેના નયણામાં ઝબૂકે તારા નૂર. હવે કવિની પ્રાર્થના છે, વિનંતી છે એ સંતને કે થોડીક વાર તો ઊભા રહો અને થોડીક વાતો કરો. વાતો કેવી? અણબોલી વાતો કરો, કોઈ શબ્દ વિના, નિશબ્દ. શંકરાચાર્ય દક્ષિણામૂર્તિ સ્તોત્રમાં કહે છે એમ, ગુરોસ્તુ મૌનમ વ્યાખ્યાનમ શિષ્યાસ્તુ છિન્ન સંશયા. આ તો યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ, એ પરમ તત્વની વાત છે. માટે ગુરુ મૌનથી જ જાણે કે આપણને પરમ તત્વ સમજાવી દે અને એ આપના એના સાનિધ્યમાં જ આપણે એ પરમ તત્વને જાણે કે અંદર અનુભવીએ. આવું રમણ મહર્ષિના સંદર્ભમાં પણ અનેક લોકોએ અનુભવ્યું છે. અણબોલી વાતો કહો અને તમે જે પ્રીતમાં ઢીલાતુર થયા છો, તમે જે પ્રીતમાં પાગલ છો, એ અમને પણ એ પ્રીત આપો, અમને પણ એ પ્રીતથી ઢીલાતુર કરી મૂકો. હે સંત, અમને અમારો તમને એ પ્રાર્થના છે. અધઘડી ઊભા રહો, અણબોલી વાતો કહો, કરો તમ પ્રીતે ઢેલાતુર, જીવો જેના નયનામાં ઝબૂકે તારા નૂર. જેના નયનામાં પરમ તત્વના ખુદાઈ નૂર ઝબકે છે એ ને સંત ઘણું જીવો, કેમ કે એ જેટલું આપણી સાથે રહે એટલું આપણું કલ્યાણ છે. હરિઓમ.